એ મુદ્દાની વાત કરીએ, મુદ્દાની. રાયડું નાખશો તો આમ કાંઈ નહીં.
એ કાના બાબા, બધા શાંતિ રાખો. છે રજૂઆત કરે ભાઈ, ખાલી ખાલી રજૂઆત કરે, બધા કોઈ બોલતા નહીં.
બરોબર. હવે આટલી બધી સાહેબ રજૂઆત આવી છે, તો આના ઉપર તમે બે શબ્દ કહો કે આને તમે શું કાર્યવાહી કરશો?
હા બસ, સાંભળો.
અમે જનરલ બોર્ડ બોલાવશું અને જે તમે વિરોધ લઈને આવ્યા છો,
ઓકે, વિરોધ નથી, રજૂઆત છે,
વિરોધ નથી
આ રજૂઆત
રજૂઆત.
રજૂઆત,
પર્સનલ
પણ અમે અમે
વિરોધ નથી, રજૂઆત.
સાંભળો
અમારી રજૂઆત એટલી છે, બધાયનો
સાંભળો ભાઈ,
હરેશભાઈ વાત કરો.
બીજા તો બોલો માં યાર.
જવાબ લઈ લો તમે. રાયડું નાખવાથી કાંઈ નહીં થાય.
વિસાવદર શહેરની જનતાએ અમને ચૂંટીને મોકલ્યા છે, તો અમે પણ રજૂઆત કરશું.
યસ, ઓકે. જો તમને વિસાવદરની જનતાએ પ્રતિનિધિ મૂક્યા છે, ચૂંટીને પ્રતિનિધિ થઈ ગયા છો તમે, તો તમારે રજૂઆત નથી કરવાની.
હા, ચૂંટીને, હા, એ પ્રતિનિધિ, હા,
આની ઉપર તમારે યસ યસ એ તમારે કરવાનું, રજૂઆત નહીં.
ઠરાવ તો કરવો પડે ને હરેશભાઈ,
હવે તમારે બોડી આનું નક્કી કરવાનું છે કે ભાઈ આ વેરો વધ્યો તો શાના માટે વધ્યો?
ઠરાવ કરીને જ રજૂઆત કરવું પડે ને.
હા, ઉભા રહ્યો દાદા.
ઉભા રહ્યો ભાઈ, સાંભળો સાંભળો. બીજો મારો પ્રશ્ન એક, સાંભળો ભાઈ, અઠવાડિયા પહેલાથી મારો દસ દિવસથી એક પ્રશ્ન છે કે પંદર પ્રકારનો અલગ અલગ વસ્તુ તમે ધારાસભ્ય પાસેથી માંગી ગ્રાન્ટ પેટે, તો વિસાવદર નગરપાલિકા વેરો બંધ કરી દે, ધારાસભ્ય પંદર પ્રકારની ગ્રાન્ટ આપશે, એનો જવાબદારી મારી.
અરે એ તો એનો વિષય છે, અમારે થોડા અમે થોડો વેરો બંધ કરી શકીએ.
બંધ કરી દો. વિષય નથી તો વિષય નથી તો આ વેરો શેના માટે છે?
તમારા ગામની અંદર તમે
લાગુ કોણે કર્યો? લાગુ આ બોડીએ કર્યો,
શેના માટે છે આ વેરો?
તમે
બીજી બોડીએ?
બોડીના ઘર મકાન બનાવવા માટે છે વેરો?
તમે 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 એની ઊંધી રજૂઆત ક્યાં કરો?
શેના માટે છે?
તો આવ્યો નથી.
તમારા ગામની અંદર તમારા તમારું ગામ નાના કોટડા છે,
અત્યાર સુધી નો આવ્યો. લાગુ કોણે કર્યો? નહીં નહીં સાહેબ, આ
છે
તો નાના કોટડાની અંદર પણ વેરો લેતા હશે.
બોડીમાં થયો.
લેતા લે છે,
તમે ત્યાં સરપંચ થઈ જાઓ તો નેરો વેરો નાબૂદ થોડા કરી શકો?
મંજૂર લાગુ કરી દેવાય
નાબૂદ ન કરી પણ જે જવાબદારી
તો અમે કેવી રીતે નાબૂદ કરી શકીએ?
વધારેલો વધારેલો
નગરપાલિકાની બને છે એ જવાબદારી ધારાસભ્ય
પણ વધારાનો જે વેરો
અમે તમને પ્રતિનિધિ ચૂંટ્યા મોકલ્યા છે તો તમે નાબૂદ કરો ને ભાઈ ગયું કે હાલો તમે નાબૂદ કરી દો.
કેવી રીતે આપશે?
ને વગર કર્મચારી
તમે
અને
વગર તમે
તમારી બોડીમાં જોઈ દો, આ તમારી બોડીમાં ભરાય વધી નાખ્યો.
અને અનુભવ
હાલો,
બોલાવી અમે જનરલ બોર્ડ બોલાવીને એનો ઠરાવ કરશું, બરોબર છે?
આ બધાનો છે, આખા ગામનો પ્રશ્ન છે, કોઈ એકનો નથી.
આખા ગામને બોલાવી દો, જનરલ બોર્ડ બોલાવો તેથી.
તમારે કરવો
અને જ્યારે જનરલ બોર્ડ બોલાવશું ત્યારે પ્રેસના પ્રતિનિધિ પેપરમાં તો આવવાનું જ હશે.
હા,
સાહેબ, દર વખતે જુનાગઢ ટુડે
પેપરમાં મૂકજો.
હાજર રહેવું હોય તો રહેજો હાજર.
સાહેબ, જુનાગઢ ટુડે માં નાખો. જુનાગઢ ટુડે ની આખી ત્રણ પ્રિન્ટ આવે વિસાવદરમાં. જુનાગઢ ટુડે માં કોણ સાંભળવા જવાનું?
આ રહ્યા અહીંયા પત્રકારો, તમારામાં નથી આવતું?
તમારી તમામે તમામ
વિસાવદર જનરલ નગરપાલિકાનું જનરલ બોર્ડ મળે ત્યારે તમારામાં નથી આવતું? ભગવાન આવે છે.
તમે જુના અમારી પાસે
આર્યા તમારી હાજર જ છે પત્રકારો, બરોબર?
કાંઈ વાંધો ના, હાલો, આ બધા આવશે.
ત્યારે તમે પ્રેસમાં વાંચી લેજો, ત્યારે જનરલ બોર્ડ હોય ત્યારે આવજો.
હાલો, ઓકે, રેડી, ડન.
બીજું એ રમેશભાઈ, કામ થયું નથી. મેં અહીંયા લેખિત તમને આપ્યું છે સાહેબ, નિયામકને દીધું, કલેક્ટરને, મુખ્યમંત્રી ઓનલાઈનમાં. કામ નથી થયું, પૈસા ઉપર લીધા. એની અરજીનું તમે હું એની ઉપર પગલાં લીધા? હાલો કયો, હાલો હાલો. એ રમેશભાઈ, ભૂગર્ભ એ પ્રમુખ, ભૂગર્ભ કુંડીનું કામ આના એ ઊભા.
દેખાવાનું
એ ભાઈ ભાઈ ભૂકંપ કુંડી અને એનું કામ મેં આયોગમાં દીધું, ભાવનગર કમિશનરને દીધું, કલેક્ટરને દીધું, મામલતદારને દીધું, નગરપાલિકાને દીધું. આ બધી નવે નવ રજીસ્ટર એડીની ટપાલ છે. તમારી ભેગા કાલે આવવા ત્યાર છો બધાય?
હા હા તમે કયો
હા,
હાલો, કામ થયું નથી, મને કામ બતાવે.
ને અમને શું વાંધો? પણ કોણે પૈસા ઉપાડ્યા, કોણે કામ નથી કર્યું એ તો કયો.
પણ કોણે અમે લઈ લીધા પૈસા?
પણ એ તમા તપાસ પણ ઉભા ઉભા રહ્યો.
કોણે કોણે પૈસા ઉપાડ્યા, ક્યારે ઉપાડ્યા, કઈ ઉપાડ્યા?
આરટી
અમે ચાર મહિનાથી આવ્યા, ચાર મહિના ઉપડ્યા.
પણ ચાર તમે આવ્યા નહીં તો તપાસ તો કરી શકો ને.
ચાર મહિના ઉપડા પૈસા
હા, કરીએ તપાસ.
ચાલુ જ છે, ચાલુ જ છે.
તમને ખબર છે તપાસ ચાલુ છે. હતોડા ચીફ ઓફિસર બદલી નાખ્યા, ત્યાં સુધીની તપાસ તો ચાલુ છે.
પણ તો તપાસ બદલે કઈ નથી થતું, બદલે કઈ નથી થતું. પણ હું તમને
જો એક એક પ્રક્રિયા હોય,
પણ અમારા શાસનમાં તો નથી થયું, અમે એની તપાસ ચાલુ જ છે.
અમે બેઠા તેની તપાસ ચાલુ છે. તમે મુકેશભાઈ જે વાત કરો છો એની તપાસ ચાલુ જ છે ને.
અને એ આરટીઆઈ નગરપાલિકાએ દીધી, આરટીઆઈ માગી એમાં જ આવ્યું છે.
એટલે તું તો પત્રકાર
એ જે પ્રોફેસર ધરાઈ ગયા હોય એટલે વૈયા ગયા બિચારા.
નાબૂદ કરાવો છે ને ત્યારે વેરો જાગૃતિ નથી રાખ્યું જ છે એમાં છાપામાંથી.
હું
સિત્યાવીસ સાત બે હજાર ચોવીસ માં જે વેરો વધારો આવ્યો ને અમલમાં લીધો ત્યારે ડાયરેક્ટ નિવેદન આપેલી છાપામાં, તારે ધ્યાન ન દેવું છે ત્યારે સમય
પણ આ ભ્રષ્ટાચારનું છે ને, કામ કર્યા વિના ઉપર લીધું.
જો સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક મિનિટ એક મિનિટ. તમારે જોયું ને અરજી ક્યારની આપેલી, ત્રણની ટિકિટ ચોટાડેલી બતાવો. હાલી અરજી જ અરજી જ અરજી જ અરજી જ.
ત્રણની ટિકિટ ચોટ્યા ત્યારે આવું જોઈએ ને તમારે તમારે ત્યારે ચાલુ ચાલુ થઈ તમારે બધું ધ્યાન રાખવું જોઈએ ને ત્યારે એ સમયની અંદર.
અરે સાહેબ, અરે સાહેબ, અરે સાહેબ, આ આ જોવો સાહેબ, આની હોશીની નકલ બસ એ આ એ જ તારીખ અંદર છે.
ત્યારે ત્યારે તમારે એને આ ખોટી
આ અરજી આખી જે જે ભાઈએ ભરી ને એ અરજી.
નથી, આપણે આપણે નગરપાલિકાનું જનરલ બોર્ડ બોલાવશું ત્યારે તમને જાણ થાય, હાજર રહેજો.
જો સાહેબ, તો તમારે ફરી જવું, તો તમારે ફરી જવું. અરજી વાંધા વાંધા અરજી છે, એક
એ બોર્ડ બોલાવીએ ને મૌલિકભાઈ, બોર્ડ બોલાવીએ ને તેથી
વાંધા અરજી છે સાહેબ.
ત્યારે હાજર રહેજો.
તમે બધા હાજર લેજો. અમે વિરોધ, અમે ચોવીસે ચોવીસ સભ્ય વિરોધ કરવા, અમે કોંગ્રેસ વિરોધમાં છે. ચોવીસે ચોવીસ
પણ અમે ખોટું કરીએ કે સાચું કરીએ, પ્રેસના માધ્યમથી તમને જાણવા મળે કે આ દિવસે જનરલ બોર્ડ છે ત્યારે તમે હાજર રહેજો.
તમે કયો એને એક જણાને અમે જાણ કરી દેવું, તમે બધા આવી જાજો બોર્ડમાં. તમે એક પ્રતિનિધિ આપો અમને.
સાહેબ, અહીંયા હું ઘણી વાર નોટિસ બોર્ડ ઉપર આવું છું, નોટિસ બોર્ડ ઉપર હજી એમને એમ ભર્યું છે. તમે નોટિસ બોર્ડમાં તો ક્યારેક ચોંટાડો. હું ઘણી વખત અહીંયા જોવા આવું નોટિસ બોર્ડ ઉપર, ઘણાને ખબર છે અહીંયા પૂછી લેજો. કર્મચારી હશે ને એટલે દર વખતે નોટિસ બોર્ડ જોવે છે, બરોબર છે? તો નોટિસ બોર્ડ રેગ્યુલર કરાવો સાહેબ, એની માથે તમે ઠરાવ રાખતા નથી.
હવે ઉભા રહ્યો, સાંભળો તો ભાઈ, સાંભળો તો.
જનતા કાદવ કીચડમાં હાલીને જાય ને તમે સાહેબ હજાર રૂપિયાનો વેરો વધારો, એ વ્યાજબી છે કે નથી વ્યાજબી?
તો હજી તમને એ એક સમજણ
તમે નથી વધાર્યો, તમે તમે વહીવટદાર
અમે નથી વધાર્યો ભાઈ, આ ભાવનગરથી વધારો આવ્યો.
અમે નથી વધાર્યો, અહીંયા અમારો પરિવાર છે ને, અમે તકલીફ નહીં હોય, તકલીફ નહીં હોય.
જો તમે એમ કહો ને, તમે તમે એવી વાત કરો કે
ઉપર આમ હાથ નો પછાડી.
હું હું કહું પ્રોટોકોલ મુજબ જ કહું છું. શમશાને તમે કાલે સવારે પાણી આવે ત્યાં ચોવીસે ચોવીસ સભ્યો તમે આવી જાઓ, કેટલી ગંદકી થાય છે, કેવડું પાણી નીકળે છે, કેવડું ગામનું પાણી આવે છે. આ છ મહિના તો હું રજૂઆત કરું છું, બરાબર, તો કોઈ ઘરના દીકરાની આ ગટરનું કામ કામ કરવા આવતું નથી.
ગટરના ઢાંકણામાંથી પાણી આવે.
તમે એક ફેરું હાલી તો તમે જુઓ, તમે એક ફેરું હાલી તો જુઓ. તમે
તમે લેખિતમાં આપી દીધું રેડી, મારી વાત સાંભળો. અમલવારી કરી કાલે પિસ્તાલીસ મિનિટ પાણી આપો, તમે જીવા પડે તો જવાબદારી લઈ લ્યો કે અમે ત્રીસ મિનિટ પાણી આપશું તો
એ અમારી નથી, નગરપાલિકાની છે. અમારી અમારી નથી, નગરપાલિકાની છે. નગરપાલિકાનું. હા, હાલો, ઉભા રહ્યો. હવે એનું જો વિડીયો સાથે બતાવી, વિડીયો સાથે બતાવી.
હું ત્રીસ મિનિટ
પાણી બગાડતા હોય તો કનેક્શન ઠોકી નાખો.
હા, પાણી
પાણી બગાડતું
તમે એક
કોઈ આવતા ન હોય.
અમારો પહેલેથી એક જ મુદ્દો છે, શમશાનનું તમે સારું કામ કરો. અત્યારે માણા મેરો હોય ને એ લાકડા એટલા પલ્લી ગયેલા છે કે હળગતા નથી, ટાયરને પેટ્રોલની ચિંતાને હળગાવવી પડે છે.
ઈ આપી દીધું છે, જાહેરાત વાંચો તમે.
કીધું
દરબારું થોડું એનો નિયમ હોય ભરત કાકા
અઢી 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 વર્ષ પહેલા ભાજપની બોડી હતી ને, અઢી વર્ષ પહેલા ભાજપ ભાજપની
છાપામાં વહી- વચ્ચે છાપામાં જાહેરાત આપી છે, એના પૈસા અમે ઠરાવ કર્યો, છાપામાં જાહેરાત આપી છે. કામ વર્ક ઓર્ડર આપ્યા પછી કામ હોય ને.
ઢોર પકડવાનો કોણ?
હા, એ ચાલશે.
પણ તમે જો ને ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ કોને આપ્યો? એ બાગા, ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ કોણ પાસે? ઢોર પકડવાનો ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ
ઢોરનું આજે આપી દીધું છે.
ઢોર પકડ.
આજે રાત્રે તમે આવજો, તમને વીડિયો મોકલી દઉં.
તમને અમે વાત તમને તમને એટલી વાત કરી, તમે પ્રમુખ સાહેબ તમે ભેગા છો, તમે જરાક હારું વિહાવદરનું અને શમશાનનું ખાસ કરીને હારું બનાવજો.
જો ભાગાભાઈ, નિવેદન છાપામાં આપી
અને હજાર ઠેકાણે ઘર ઘર નળ યોજનાની લાઈન તૂટી ગયેલી પડી ઠેઠ પંચ ઓલું કેવું પંચવટી હનુમાન હતી કે ઠેઠ હનુમાનપરા સુધીને અમે કાયમ સહન કરી છે કદડો, વાડીએ જાય કાયમ સહન કરી છે કદડો.
એ લોકોને ક્યાં ખબર પડે છે?
કાયમ કાયમ માટે
પાણી ખરાબ આવે એ તો કયો ને બાપા.
હા, ઈ નાય ભરવાનું પણ ઈ આપણે વાંધો નથી.
માંગ્યું હું પીવા લાયક પાણી નથી અને
અને બીજો પ્રશ્ન એ છે
આ પબ્લિક
ખાટા એનું શું કરશું પ્રમુખ?
પેલા તમને એક કહી દઉં ખાસ કરીને કે વિહોદમાના મંદિરે કાલે પાણી આવે, હું તમને ફોન કરી છ વાગ્યામાં કે સાત વાગ્યામાં, તમે જરાક પાંચ મિનિટ મહેરબાની કરીને
હાલો,
હા, ના ના, આવવાનું જ હોય ને.
આવજો. એટલે ક્યાં પિચકારીઓ મારે છે ને એ તમને બતાવી.
આ વેરાના પૈસા સેવ થાય છે ખેડૂતને.
એ લોકો આપણે કાયદાકીય પાણી વધારે
અરે ઈ નહીં ભાઈ, બધા
અને વેરો
પરબારા નાખી દો સભ્યો ભેગા
પેલા લેખિતમાં આપી દે,
અરે લેખિતમાં તો બાપા આપ્યું,
એવું ઘરનું જમીન છે.
નહીં પેલા લેખિતમાં આપવું પડે ને અમારા નિયમ અનુસાર.
દસ દી પહેલા એનું આપ્યું.
વાતું કરો તમે ભેગા ભેગા.
પાણી ઢોરાય છે, જે પાણી વધારે જાતું હોય છે કોઈ પણ
આવા
બાપા એ
અને બીજો પ્રશ્ન એ બીજો
તમારી ઘરે હોય તો લેખિતમાં આપવું તો પડે ને પેલા મારે.
હવે શાંતિથી સાંભળશો.
એક મિનિટ, એક મિનિટ, મારી રજૂઆત સાંભળી લ્યો.
અત્યાર સુધી ભરત કાકા તમે પણ સભ્ય રહી ગયા છો. અત્યાર સુધી જમીનની અંદર વિસાવદરને આઠની લાઈનથી પાણી પૂરું પડતું હતું. અંદર જમીનની અંદર આજે કોઈ પણ આગળ યોજના હતી, અઢારની લાઈન જમીનમાં પડી હતી, તો વિસાવદરના છેડા સુધી પાણી મળે એના માટેથી અમે એ લાઈન ચાલુ કરી. અને જે જૂની જમીનની અંદર લાઈન હતી એ પ્રેશરથી લીકેજ થઈ જાય છે. કર્મચારી પણ જ્યાં ફોલ્ટ આવે, તમે સાંભળો, કર્મચારી જ્યાં ફોલ્ટ આવે, મને ખ્યાલ છે, હું માણસ જ છું ને, હું નીકળીને હાલું જ છું.
અરે હજાર ઠેકાણે રમેશભાઈ તમને હાલો બતાવું અત્યારે હજાર ઠેકાણે એ મોટરું આવશે, એ તો એ મોટરું આવશે, એ બિલ તો અમારે ભરવું ને.
એક તારીખ નક્કી કરો, એક તારીખ નક્કી કરો, તમે ચોવીસે ચોવીસ સભ્યો આવો, અમે તમને એને કાયદેસર લાઈવ, તમે કેમ કે તમારી રજૂઆત સાંભળીએ અને તમને લેખિત બેખિત તમને રૂબરૂ દેખાડીએ હોતી ભેગું. તમે આવો એકવાર, કેટલી સમસ્યા વિસાવદર નગરપાલિકા હસ્તક તમારા દ્વારા કરવામાં આવે છે. નગરપાલિકાની સત્તા છે, એને ખબર છે, જાણી જોઈને કરે છે. દાખલો આપો, જે ખાડો માણાના હાથથી થઈ જાય છે ત્યાં તમે દસ દસ ફીટના ખાડા જેસીબી થી કરાવો છો.
એ મોટરું હાલે ઠેક ઠેકાણે પાણી નીકળે હતા હતા રોડ, બરોબર?
પાણીના પ્રશ્ન હારું જે હાથથી ખાડા અત્યાર સુધી હાથથી ખાડા સોલ્યુશન થતા હતા પીવાના પાણીના, બરોબર?
એ મોટરું હાલે, એ પૈસા તો જનતાને જવાના છે ને લાઇટ બિલના.
ઈ નહીં, તમે જેસીબી થી ખાડા કરો છો, મોટા મોટા મસ્ત મોટા કરો છો.
એટલે એ તો કયું ના હું બોકીરો કરું છું.
આ સ્વાભાવિક છે સાહેબ, હું નથી કહેતો, માણસો કેવા વાળા કહે છે.
એક જ રોડ, ઈ એક જ રોડ
અને દસ દસ ફૂટના ખાડા ન હોય સાહેબ.
આ પ્રતિનિધિ
ચાલુ હતો.
ના ના, એક જ એક જ સમસ્યા હારું પાંચ ખાડા આવો, તમને પછી બતાવું.
એ બહુ ખાઈને અને જાય ને એ ટાણે જોઈએ એને ખબર
એક જ સમસ્યા હારું પાંચ ખાડા રોડની જાય નહીં સાહેબ. પાંચ ખાડા એક, અને હજી સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું બેન, હજી સુધી.
અને હજી પ્રશ્ન સોલ્વ પ્રશ્ન સોલ્વ નથી હજી.
હજી પ્રશ્નનું સોલ્યુશન નથી. પેલા રોડ તોડી નાખ્યો, રોડ બન્યો બે વર્ષ થયા.
પાંચ ખાડાનો પ્રશ્ન સોલ્વ નથી હજી, ખરાબ પાણી.
બે વર્ષ તમારી સત્તા એક બનાવ્યો છે, તમે ચૂંટાયેલા હતા ને, તમારી સત્તા એ રોડની અત્યારે પથારી ફેરવી નાખી.
એટલે સાહેબ મેં એક ભુવાની બે હારે નાખેલી છે ગમે તે જેસીબી ગમે તેનું ગોતી
ત્યાં અત્યારે પાણીમાં કોઈક એમાં ગયું હોય ને તો ફોર વ્હીલ ફોર વ્હીલ અંદર વહી જાય એમ છે.
આજે ત્યાં
આ ચોરાબાએ તમે ખોઈ દીધું, ચોરાબાએ તમે ખોઈ દીધું, અહીંયા કઈ હાલત છે એ જોઈ તમે.
અને આ નવો રસ્તો બનાવ્યો.
આ વેરો છે ને, વેરો કાઢી જ નાખવાનો છે, ઠરાવ કરીને કાઢી જ નાખવાનો છે.
ચર્ચા કરી તો ચર્ચા ખૂટે એમ નથી સાહેબ.
ખૂટે એમ જ નથી. પ્રશ્ન અમારો આ એક પેલો
એ ભાઈ.
તો ચર્ચા નહીં, એક બાંયધરી.
છે.